જય માતાજી. આજનો દિવસ 17 January 2025ને Sukrvar, વિક્રમ સંવત 2081, તિથિ પોષ વદ ચોથ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાળા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજનું પંચાંગ તેમજ આજનું રાશિફળ વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો bhavi darsan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો સુવિચાર: મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા કરતાં બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો ફાયદાકારક છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: પાણીમાં મધ નાખી કોગળા કરવાથી વધેલા કાકડા બેસી જાય છે. આજનો Suryoday 7:26 Ahmedabad, Suryasth 6:12 Ahmedabad. આજનો Rahukal 11:28થી 12:49 સુધી. આજનો શુભ સમય અભિજીત muharat 12:23થી 1:11 સુધી. અમૃતકાલ 10:11થી 11:53 સુધી. Bramh muharat 5:50થી 6:38 સુધી. આજનો ચંદ્ર રાશિ સિંહ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ સિંહ રહેશે. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજનો જેનો જન્મ દિવસ હોય તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ અભિનંદન ને મહાદેવ ભોળાનાથ ખૂબ ખૂબ જીવનમાં પ્રગતિ આપે એવી પ્રાર્થના. આજના નક્ષત્ર મઘા 12:44 સુધી, ત્યારબાદ પૂર્વ ફાલ્ગુની. આજના choghadiya દિવસના choghadiya ચલ 7:26થી 8:47, લાભ 8:47થી 10:08, અમૃત 10:08થી 11:28, શુભ 12:49થી 14:10, ચલ 16:51થી 18:12. આજના રાત્રિના choghadiya લાભ 21:31થી 23:10, શુભ 49થી 2:28, અમૃત 2:28થી 4:08, ચલ 4:08થી 5:47. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલય, આંતરિક સૂઝમાં બુદ્ધિ થાય, સંતાન અંગે સારું રહે, પરિવારમાં આનંદ રહે, શુભ દિવસ. વૃષભ રાશિ બ અને ઉ, જમીન મકાન વાહન સુખ સારું રહે, તમામ સુખ સગવડ પ્રાપ્ત થાય, દિવસ પ્રગતિકારક રહે. મિથુન રાશિ ક છ ઘ, તમારી પ્રતિભા દર્શાવી શકો, નવા કાર્યોનું આયોજન કરી શકો, શુભ દિવસ, લાભ થાય. કર્ક રાશિ ડ હ, બેંકના કાર્યો નિપટાવી શકો, આર્થિક આયોજન કરી શકો, મનોમંથન કરી શકો. સિંહ રાશિ મ ટ, તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, આંતરિક શક્તિ ખીલે, લોકો દ્વારા તમારી પ્રશંસા થાય. કન્યા રાશિ પ ઠ ણ, લોન વગેરે બાબતમાં સંભાળવું, ખર્ચ પર અંકુશ રાખવો, બિનજરૂરી વ્યય નિવારવા સલાહ છે. તુલા રાશિ ર અને ત, જીવનમાં નવા નિયમ લાવી શકો, તમારી દિનચર્યા સુધારી શકો, દિવસ દરમિયાન પ્રગતિ થાય. વૃશ્ચિક રાશિ ન ય વ્યક્તિની પરખ કરી શકો. કામકાજ માટે નવા સંશોધનો કામે લગાવી શકો. શુભ દિવસ. ધનરાશિ બ ફ દ ઢ. આધ્યાત્મિક ચિંતન થાય. ધ્યાન, યોગ, મૌનથી લાભ થાય. પરિવાર સાથે આનંદ માણી શકો. મકર રાશિ ખ જ. કોર્ટ કચેરી કે વિલ વારસાના પ્રશ્ને ઉકેલી શકો. વિવાદ નિવારી શકો. મધ્યમ દિવસ. કુંભ રાશિ ગ શ શ શ. આંતરિક જીવનમાં સારું રહે. સંબંધોમાં સુલેહથી ચાલી શકો. વધુ ઉગ્રતાથી કામ ન લેવા સલાહ છે. મીન રાશિ દ ચ ઝ થ. આપણા ગણીને ચાલતા હોઈએ તો બધા આપણા નથી હોતા. હિત શત્રુઓથી કાળજી લેવી, વિશ્વાસે ન ચાલવું. મધ્યમ દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.